પટનામાં સ્વતંત્ર સાંસદ પપ્પુ યાદવના સમર્થકો દ્વારા રેલ રોકો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. સ્વતંત્ર સાંસદ પપ્પુ યાદવના સમર્થકોએ પટનામાં રેલ રોકો વિરોધ પ્રદર્શન કર્યું. બિહાર પબ્લિક સર્વિસ કમિશનના ઉમેદવારો સાથે એકતા દર્શાવી. આ વિરોધ સોળ દિવસના સતત પ્રદર્શન પછી આવ્યો છે, જે વિદ્યાર્થીઓએ સિત્તેરમી બીપીએસસી પ્રારંભિક પરીક્ષા રદ કરવાની માંગ કરી છે, કારણ કે તેમાં અનિયમિતતાઓનો આરોપ છે. વિરોધકારોએ રેલવે ટ્રેક અવરોધિત કર્યા, જેના કારણે ટ્રેન સેવાઓમાં નોંધપાત્ર વિક્ષેપ થયો. તેમણે બિહાર સરકાર પર પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો, આરોપ લગાવ્યો કે તે લગભગ ચાર લાખ વિદ્યાર્થીઓના ભવિષ્યને જોખમમાં મૂકી રહી છે. બિહાર સરકારે ચાર લાખ વિદ્યાર્થીઓના ભવિષ્યને જોખમમાં મૂકી અમને રસ્તા પર આવવા માટે મજબૂર કર્યા છે તેમ જણાવ્યું. બીપીએસસીના વિદ્યાર્થીઓ સતત સોળ દિવસથી વિરોધ કરી રહ્યા છે અને સરકાર હજુ પણ બેદરકાર છે, એક સમર્થકે કહ્યું. વિરોધમાં જોડાયેલા પપ્પુ યાદવે વિદ્યાર્થીઓના હિત માટે પોતાની પ્રતિબદ્ધતા પુનરાવર્તિત કરી અને સરકારની નિષ્ક્રિયતાની ટીકા કરી. તેમણે માંગણીઓ પૂરી ન થાય તો રાજ્યવ્યાપી બંધ સહિત વધુ તીવ્રતા વધારવાની ચેતવણી આપી. બીપીએસસીએ પટનાના એક કેન્દ્ર માટે પુનઃ પરીક્ષા જાહેર કરી છે, પરંતુ વિદ્યાર્થીઓ તમામ કેન્દ્રોમાં પરીક્ષા રદ કરીને ફરીથી પરીક્ષા લેવાની માંગ કરી રહ્યા છે. સરકાર અને બીપીએસસીએ વિદ્યાર્થીઓની માંગણીઓનો હજી સુધી જવાબ આપ્યો નથી, તેથી પરિસ્થિતિ તંગ છે.